સની દેઓલની જાટ મૂવી દસ એપ્રિલના રોજ સિનેમાઘરોમાં આવી છે, ત્યારે ફેન્સ મૂવીને ખૂબ પસંદ કરી રહ્યા છે. તો આ વચ્ચે સની દેઓલની ફિલ્મ જાટનો વિવાદ પણ વધુ ગરમાઈ રહ્યો છે. ખ્રિસ્તી સમુદાયે ફિલ્મમાં ચર્ચના દ્રશ્ય સામે વાંધો ઉઠાવ્યો છે, જેના કારણે ફિલ્મના મુખ્ય કલાકારો, નિર્માતા અને દિગ્દર્શક વિરુદ્ધ જાલંધરના સદર પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો છે. આ બધા ઉપર ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાનો આરોપ છે. સની દેઓલની ફિલ્મ જાટ બોક્સ ઓફિસ ઉપર ખૂબ કમાણી કરી રહી છે, પરંતુ ફિલ્મને લઈને એક વિવાદ પણ ઊભો થયો છે. સની દેઓલ, રણદીપ હુડા, વિનીત કુમાર, દિગ્દર્શક ગોપીચંદ માલિનીની અને નિર્માતા નવીન માલિની વિરુદ્ધ જાલંધરના સદર પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો છે. ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવા બદલ કલમ બસો નવ્વાણું બીએનએસ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. આ ફિલ્મ દસ એપ્રિલના રોજ રિલીઝ થઈ હતી. આ કેસ જાલંધરના ફોલ્ડીવલ ગામના રહેવાસી વિકોલ્ફ ગોલ્ડના નિવેદનના આધારે નોંધવામાં આવ્યો છે. તાજેતરમાં ખ્રિસ્તી સમુદાયે ફિલ્મ જાટમાં ભગવાન ઈસુ ખ્રિસ્તના અપમાન સામે પોલીસ કમિશનરની ઓફિસની બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. કેસ નોંધવા માટે અધિકારીઓને માંગણી પત્ર પણ આપવામાં આવ્યો હતો. પોલીસને કરેલી ફરિયાદમાં આરોપીઓએ જણાવ્યું હતું કે જાટ ફિલ્મમાં ભગવાન ઈસુ ખ્રિસ્તના ક્રુસિફિકેશનના દ્રશ્યની નકલ કરીને ખ્રિસ્તી સમુદાયની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવામાં આવ્યું છે. ફિલ્મમાં એક દ્રશ્ય છે જ્યાં રણદીપ હુડાને ચર્ચની અંદર લોહી વહેવડાવતો બતાવવામાં આવ્યો છે. ફિલ્મ રિલીઝ થયા પછી ખ્રિસ્તી સમુદાયે આ દ્રશ્ય ઉપર નારાજગી વ્યક્ત કરી હતી. તેમની માંગ હતી કે આ દ્રશ્ય સામે કાર્યવાહી કરવામાં આવે. ખ્રિસ્તી સમુદાયે ફિલ્મ સામે વિરોધનું સ્તર વધારવા માટે અલ્ટિમેટમ આપ્યું હતું. તેમણે ફિલ્મ ઉપર પ્રતિબંધ મૂકવાની પણ માંગ કરી હતી. આ સમગ્ર વિવાદ પર હજુ સુધી નિર્માતાઓ અને સ્ટારકાસ્ટના કલાકારો તરફથી કોઈ પ્રતિક્રિયા આવી નથી. આ દરમિયાન વિવાદો વચ્ચે ગુરુવારે જાટ ટુની જાહેરાત કરવામાં આવી. તેના બીજા ભાગમાં પણ સની દેઓલ મુખ્ય ભૂમિકામાં જોવા મળશે. બોક્સ ઓફિસ ઉપર જાટની અડધી સદી ફિલ્મના કલેક્શનની વાત કરીએ તો તેમણે આઠ દિવસમાં એકસઠ કરોડ રૂપિયાની કમાણી કરી લીધી છે. ફિલ્મની સફળતાથી આખી ટીમ ખુશ છે. સની દેઓલની ફિલ્મ હવે કેસરી ટુ સાથે સ્પર્ધા કરશે. અક્ષય કુમાર અને આર માધવનની ફિલ્મ અઢાર એપ્રિલ એટલે કે આજે સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે. બંને ફિલ્મો વચ્ચે જોરદાર સ્પર્ધા થવાની છે. કેસરી ટુની રિલીઝ સાથે જાટની સ્ક્રીન ઓછી થશે કે કેમ તે જોવું રહ્યું. મર્યાદિત સ્ક્રીનો સુધી મર્યાદિત રહ્યા પછી સની દેઓલની ફિલ્મ શું અજાયબીઓ બતાવે છે તે જોવાનું બાકી છે. ઘણા સમય પછી સની દેઓલ ચાહકોના દિલ ઉપર રાજ કરી રહ્યા છે. હવે કેટલા રેકોર્ડ તૂટે છે તે સમય બતાવશે. આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.